વલાવ, રૂથના જીવનમાં કોઈ પણ રહસ્ય નહોતું. રૂથનું જીવન તો પરમેશ્વરનો મહિમા કરતું હતું. ઘરે આવીને સાસુ સાથે, બોઆઝ સાથે જે પરિચય થયો તે વિશે તેણે બધું જણાવ્યું. સાસુએ શું કહ્યું તમે જાણો છો? દીકરી, તું બોઆઝના ખેતરમાં કામ કરવા ગઈ હતી? હું નહોતી ગઈ, પરમેશ્વર પિતા મને લઈ ગયા હતા. બેટી, તું એક વાત જાણે છે? શું છે માં? બોઆઝ ખૂબ સારા વ્યક્તિ છે. તેણે ના તો જીવતા ઉપરથી કે ના મરણ પામેલા ઉપરથી પોતાની કરુણા હટાવી છે. મરણ પામેલા તેનો અર્થ જાણો છો? તેના પતિ અને પુત્રો જ્યારે બેથલેહેમમાં હતા, બોઆઝ તેમના કુટુંબી હતા, એટલા માટે ઘણીવાર સહાયતા કરી હશે. નાઓમીએ તે બાબત યાદ કરી. તે શું કહે છે આવો જોઈએ 20મી કલમ. નાઓમીએ પોતાની પુત્રવધુને કહ્યું, એ તો યહોવા તરફથી આશીષ પામો, કેમ કે તેણે તો જીવતા પરથી કે ના મરેલા ઉપરથી પોતાની દયા દ્રષ્ટિ કદી પાછી નથી રાખી. સાંભળો વાલા ભાઈઓ અને બહેનો, નાઓમી શું કહે છે? એ તો યહોવા દ્વારા આશીષ પામે એમ કહે છે. એ જ નાઓમી પહેલા અધ્યાયમાં આજ પરમેશ્વર વિશે શું કહ્યું હતું જાણો છો? આ પરમેશ્વરે મારા પર કષ્ટ લાવ્યા છે. મને નાઓમી ના બોલાવશો, નાઓમી એટલે કે મનોહર, પણ મને મારા કહો. મારા એટલે કડવાશ. યહોવાએ મને શ્રાપિત બનાવી છે, મને ખાલી કરી છે, મને કંગાલ બનાવી છે. પરમેશ્વરને દોષ આપનારી નાઓમી. સાંભળો વાલા ભાઈઓ અને બહેનો, રૂથના જીવનને જોઈને, રૂથના જીવનમાં પરમેશ્વરે કરેલા એ અદ્ભુત કાર્યોને જોઈને, રૂથને પરિચય થયો તે વિષયમાં જ્યારે તે સાંભળતી હતી, નાઓમીની આત્મિકતા સુધરી ગઈ. નાઓમીના હૃદયમાં સુધારો આવી ગયો. તે જે કામ કરતી હતી, કામ કરવાની જગ્યાએ જેની સાથે તેનો પરિચય થયો, જ્યારે તેણે સાંભળ્યું, નાઓમી ખુશ થઈ ભલાઓ. પરંતુ આજના સમયમાં લોકો જે કામ કરે છે અને તેઓ જે સંબંધો બાંધે છે, માતા પિતા જ્યારે તે વિશે સાંભળે છે એમનું હૃદય તૂટી જાય છે. નોકરી કરવાની જગ્યાએ તમે જે પાપમય સંબંધોને સ્થાપિત કરતા હોવ છો તે વિષયમાં જ્યારે તમારી પત્ની સાંભળે છે, તેમનું હૃદય તો ભંગિત થઈ જાય છે. વાલા, ઘણા માતા પિતા મારી પાસે આવીને રડે છે, પાળક સાહેબ, અમારી દીકરી ખૂબ સારું ભણતી હતી. પાળક સાહેબ, અમારો દીકરો ખૂબ સારું ભણતો હતો. તે ડોક્ટર બનશે, કલેક્ટર બનશે અમે વિચાર્યું હતું, આઈએએસ ઓફિસર બનશે વિચાર્યું હતું. એટલો સરસ અભ્યાસ કર્યો, એટલું સારું ભણ્યું હતું, પરંતુ કોલેજમાં જોઈન થયા પછી મારી દીકરીનો કોઈ પાપી વ્યક્તિ સાથે પરિચય થઈ ગયો, કોઈ પાપમય છોકરી સાથે તેનો પરિચય થઈ ગયો. મારા દીકરાનો અભ્યાસ બિલકુલ બગડી ગયો.
અભ્યાસને છોડીને, જવાબદારીને છોડીને, ભવિષ્યની ચિંતા છોડીને, કોલેજ જવાનું છોડીને બસ સજી ધજીને રોડ પર ફર્યા કરે છે, બાઇકમાં ફરે છે, પાર્કમાં ફરે છે, મોડા મોડા ઘરે આવે છે. ઘણીવાર અમારી છોકરી ઘરે નથી આવતી. અરે શા માટે ઘરે નથી આવી પૂછવાથી એકદમથી ગુસ્સે થઈ જાય છે. આજે વાલા જુવાનો, તમે સાંભળો, તમે જે પરિચય સ્થાપિત કરો છો, જે મિત્રતા તમે સ્થાપિત કરો છો, તમારા માતા પિતાને આનંદ થવો જોઈએ એક સારા આત્મિક વ્યક્તિ સાથે, પરમેશ્વરને પ્રેમ કરનાર વ્યક્તિ સાથે. છોકરા છે તો છોકરા સાથે, છોકરી છે તો છોકરી સાથે મિત્રતા તેમણે બાંધવી જોઈએ. તમે જેની સાથે મિત્રતા કરો છો તેના વિશે તમે કહેવા જોઈએ, માં કોલેજમાં મારી એક સહેલી મળી છે, તે ખૂબ જ આત્મિક છે, પરમેશ્વરનો ભય રાખે છે. બધા પાપમય કાર્યો કરીને, પ્રેમ પ્રેમ કરીને જીવનને બરબાદ કરે છે. ત્યારે આ છોકરી તો સ્પષ્ટ કહી દે છે, નો. તે તો કહે છે, અમે કોલેજ આવ્યા છે અભ્યાસ કરવા માટે, અભ્યાસમાં સફળ થવા માટે. અમારે અમારું પૂરું ધ્યાન અભ્યાસમાં લગાવવાનું છે. અમારા માતા પિતા ખૂબ જ મહેનત કરે છે અને અમને અભ્યાસ કરવામાં મદદ કરે છે. અમારા માતા પિતાએ જે સ્વપ્ન જોયું છે તે અમારે પૂરું કરવું છે. ખરાઈથી, ઈમાનદારીથી અમારે જીવવું છે. એમ કહીને તે એમ જ જીવે છે. મમ્મી, આવી સહેલી મને મળી છે, મારા માટે ખૂબ સૌભાગ્યની વાત છે, મારા માટે તે ખુશીની વાત છે. જ્યારે એક સારા વ્યક્તિ સાથે પરિચય સ્થાપિત થાય છે, માતા પિતાને ખૂબ જ આનંદ થાય છે. પરંતુ તે દિવસોમાં દીકરો, દીકરી, કોલેજમાં જે તમે પરિચય સ્થાપિત કરો છો, કોલેજમાં જે મિત્રતા સ્થાપિત કરો છો, જેના લીધે તમારા માતા પિતાને કોઈ ખુશી નથી. જ્યાં સુધી નોકરી ના મળી, પતિ તમારે માટે બધું હતા, પત્ની તમારે માટે હતા. તમારા મનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો પતિ સાથે અથવા પત્ની સાથે તમે વહેંચતા હતા. પ્રાર્થના કરવાથી પરમેશ્વરે તમને નોકરી આપી. નોકરી મળ્યા પછી કામ કરવાની જગ્યાએ તમારો પરિચય સ્થાપિત થયો. પાસે બેસનાર છોકરા સાથે અથવા છોકરી સાથે તમારો પરિચય સ્થાપિત થઈ ગયો. તે પરિચય આગળ વધતા પ્રેમમાં બદલાઈ ગયો. 5 વાગતા કામ પૂરું થઈ જતું અને 6 વાગ્યા સુધીમાં તમે ઘરે આવતા, પરંતુ હવે નથી આવતા. કેમ નથી આવતા? પરિચય. નોકરીથી છૂટ્યા પછી પાર્કમાં બેસો છો. નોકરીથી છૂટ્યા પછી સિનેમા જોવા માટે બહાર ફરવા જાઓ છો. નોકરીથી છૂટ્યા પછી છોકરા છોકરી એકબીજા સાથે સમય વિતાવો છો. આજે લગ્ન થઈ ગયું છે તેમ છતાં પોતાની કામ કરવાની જગ્યાએ પતિ દ્વારા, પત્ની દ્વારા પરિચય વધારવાને લીધે ઘણા પરિવાર તૂટી રહ્યા છે. હું પૂછું છું, પ્રિય ભાઈ બહેન, નોકરી કરવાની જગ્યાએ તમારો પરિચય કેવો છે? ઘરે આવીને તમે હિંમતથી કહી શકો છો? તમારી મિત્રતા અને પરિચય ઈમાનદારીથી છે, ખરાઈથી છે કે પછી પાપમય વિચારો છે, કે પછી પાપમય કાર્યો તમે કરો છો? શું તમારા શરીરોને અપવિત્ર કામ કરનારા છે? ભલા રૂત, તે જ્યાં કામ કરતી હતી તે કામ અને તેનો પરિચય નાઓમીને પ્રસન્ન કરનારો હતો, જેનાથી પરમેશ્વરને મહિમા પ્રાપ્ત થાય. સૌથી પહેલા રૂથ તેના જીવનમાં ગુપ્તતા નહોતી. અને બીજું, રૂથ તે જે કામ કરતી હતી, જે પરિચય સ્થાપિત થયો, તેનાથી પરમેશ્વરનો મહિમા થયો. અને ત્રીજું, રૂથ જલ્દીથી આજ્ઞા માનતી હતી, આજ્ઞાકારી હતી. કેવી રીતે? આવો જોઈએ. ત્યાર પછી 21મી કલમ. ત્યારે રૂથ મોઆબણે કહ્યું, તેણે મને એમ પણ કહ્યું, જ્યાં સુધી મારા ચાકરો મારી સર્વ કાપણી પૂરી ના કરી દે ત્યાં સુધી તેમની સાથે જ તું રહે. નાઓમીએ પોતાની વહુને કહ્યું, મારી દીકરી, તે સારું પણ છે કે તું તે જ દાસીઓની સાથે જયા કર અને બીજા કોઈ ખેતરમાં તેઓ તને ના મળે. રૂતે કહ્યું, માં, કેવળ એક દિવસને માટે કામ નથી મળ્યું, દરરોજને માટે કામ મળ્યું છે. આજ ખેતરમાંથી કણસલા વીણજો, માલિકે એ પ્રમાણે કહ્યું છે. ક્યાં સુધી જાણો છો? સમગ્ર કાપણી પૂરી ના થાય ત્યાં સુધી. એ જ ખેતરમાં કણસલા વીણવા કહ્યું. ત્યારે નાઓમીએ શું કહ્યું, શું જાણો છો? દીકરી, મારી વાત સાંભળ, તું પણ એ જ ખેતરમાં કામ કરજે. આ રીતે કહ્યું. હવે ધ્યાનથી સાંભળજો. એ જ ખેતરમાં કામ કરજે, જો આમ કહે છે તો. રૂથ જ્યાં કામ કરતી હતી ત્યાં એક ટેબલ હોય છે, ત્યાં એક રિવોલ્વિંગ ચેર હોય છે. એ ચેર પર બેસે છે અને પાસે ફેન ચાલે છે, આરામથી બેસે છે અને કશું લખતી રહે છે. એ કામ છે? ના વાલાઓ, તો શું કામ છે જણાવો? રૂથ જે કામ કરે છે ખૂબ જ મહેનતવાળું, પરિશ્રમવાળું હતું. રૂથે પરિશ્રમ કરીને કામ કરવાનું હતું, નીચા વળીને કામ કરવાનું હતું, છાયામાં બેસીને કામ કરવાનું નહોતું, પરંતુ તાપમાં કામ કરે છે. પુષ્કળ તાપમાં કામ કરવાનું છે, સવારથી સાંજ સુધી કામ કરવાનું છે, નમીને કામ કરવાનું છે, પરિશ્રમ ભારે કરવાનો છે. પણ નાઓમી હવે મફતમાં સલાહ આપે છે, મહેનત કરજે બેટા. વાલાઓ, મને એક સવાલ કરવા દેજો. આ સંસારમાં ઘણા લોકોને બધું જ પસંદ હોય છે, પરંતુ કામ કરજો એમ કહેનાર વ્યક્તિ બિલકુલ ગમતા જ નથી. ગૃહિણીઓ સાંભળો, એક પ્રશ્ન કરું છું. સામાન્ય રીતે ઘણી બધી પુત્રવધૂને સાસુને ઘરમાં રાખવા પસંદ નથી. કેમ બતાવો? જો તેઓ ઘરમાં હશે તો સવારમાં વહેલા ઉઠવા કહેશે. જો ઘરમાં હશે તો સવારમાં ચા કોફી બનાવવા કહેશે. એ હશે તો ટિફિન બનાવવા કહેશે. એ હશે તો ઘર સાફ કરવા માટે કહેશે. એ હશે તો પતિને સારું ભોજન બનાવવા માટે પણ કહેશે. એ હશે તો ઘરના કપડાં સાફ કરવા માટે, કામ કરવા માટે કહેશે. પણ જો એ ના હોય તો તમે ઉઠ્યા છો, નથી ઉઠ્યા, કોઈ પૂછશે નહીં. ટિફિન બનાવ્યું કે નથી બનાવ્યું, કોઈ પૂછનાર નથી. ઘર ચોખ્ખું કર્યું કે ના કર્યું, કોઈ પૂછનાર નથી. એટલે કહે છે કે સાસુ વગરની વહુ.
સાંભળ્યું વાલાઓ, એટલા માટે બહાર કાઢી મૂક્યા. એવી ઉત્તમ વહુ આપણા મધ્યે ઘણી છે. શા માટે ઘણી બધી પુત્રવધુને સાસુ નથી ગમતા? કારણ જાણો છો શા માટે આટલું બધું સૂઈ જાય છે? 7-8 વાગ્યા સુધી સૂઈ જવાથી દરિદ્રતા આવે છે. ઉઠી જા બેટા, કામ કર, કામ કરો. આ રીતે કહેનાર સાસુ તેમને ગમતા નથી. અભ્યાસ કરનારા ભાઈઓ બહેનો સાંભળો, સ્કૂલેથી આવ્યા પછી થોડી વાર રમ્યા પછી તમારી માં કહે છે થોડી વાર અભ્યાસ કરો. હા ભણીશ. પિતા આવીને બોલે છે, હંમેશા બેસીને ટીવી જોયા કરે છે, સેલફોનની અંદર જ્યારે જુઓ ત્યારે વિડીયો ગેમ બસ રમતા રહો છો, થોડી વાર બેસીને અભ્યાસ કરી શકો છો ને? કહેવાથી સિરિયસ થઈને જુએ છે. શું કરવા માટે કહે છે પિતા? મહેનત કરવા માટે કહે છે. અભ્યાસ કરવાથી ઉપયોગી બનશે, નોકરી મળશે. ખબર નહીં કેમ અભ્યાસ કરવા કહે છે, રડે છે. ઘરનું કામ, રસોઈનું કામ કરવા માટે કહે તો પત્નીને ગુસ્સો આવે છે. શા માટે નોકરી પર ના જઈને ઘરે રહેવાથી ઘર કેવી રીતે ચાલશે, પરિવાર કેવી રીતે ચલાવીશું, બાળકોને કેવી રીતે અભ્યાસ કરાવીશું? કહેવાથી પતિને ખૂબ જ ગુસ્સો આવે છે. કામ કરો એમ કહેવાથી બધાને ગુસ્સો આવે છે. તે માનો છો કે નહીં? કેટલીક સાસુ હોય છે, બિચારી પુત્રવધુ ઘરનું કામનું, રસોઈનું કામ બધું કરીને 6-7 કલાક કામ કરીને આરામથી થોડું બેસે છે, પંખા નીચે બેસે છે. એ દીકરી, શા માટે આવું ટીવી જોવે છે? ઉઠ, ઉપર જઈને જોઈ આવ ને કપડાં સુકાયા કે નહીં? માં, અત્યારે સૂકવીને 1 જ કલાક થયો, તો પણ જઈને જોઈ આવ. થોડી વાર બેસે એટલે સાસુને બિલકુલ. પુત્રવધુ થોડી વાર શાંતિથી બેસે સાસુને ગમતું નથી. પુત્રવધુને એક કામવાળીની જેમ જુએ છે, માણસ તરીકે જોતા જ નથી. એવા સાસુ છે? તે સાસુ નહીં, રાક્ષસ છે, માણસને ખાઈ જનાર રાક્ષસ છે. કૃપા કરી ધ્યાન આપજો. નાઓમી દીકરી, તું એ જ ખેતરમાં કામ કરજે. કહેવાથી રૂત, અરે તમારે શું છે, બેસીને ખાલી કહેવાનું? મારે જ સવારે ઉઠીને ખેતરમાં જવું પડે છે. કઠિન પરિશ્રમ તો મારે કરવાનો છે ને, ભયંકર તાપમાં મારે કામ કરવાનું છે. તમારે શું બેસીને ગપ્પા મારવાના, કામ કરવાનું કહો છો? મારી સાથે આવો તો ખબર પડે. શું એમ કહ્યું? આ રીતે ચીસો પાડી? ના વાલાઓ. પણ રૂથનું જીવન તો અદ્ભુત આત્મિક જીવનનું એક ઉદાહરણ છે. તેની સાસુ તેની ભલાઈ માટે બોલી હતી, એટલા માટે રૂથે શું કર્યું જાણો છો વાલાઓ? તમારા કયા અનુસાર જ મહેનત હું કરીશ. વાલાઓ, એક વડીલ વ્યક્તિ અને એક જુવાન છોકરો, ઘોડાની રેસ લાગી હતી તો તેઓ બંને જોવા માટે ગયા. તે છોકરો પહેલી વાર આવ્યો હતો. તેઓ બંને બેસીને જોતા હતા. તે જુવાને વડીલને કહ્યું, દાદા, તમે ક્યારથી ઘોડાની રેસ જુઓ છો? 40 વર્ષથી જોઈ રહ્યો છું. તો ઘોડાના રેસ વિશે તમને ઘણો અનુભવ હશે. હા છે. તો બતાવો દાદાજી, ત્યાં આગળ 12 ઘોડા છે, આજે કયો ઘોડો જીતશે તેમાંથી તે તમે જણાવી શકશો?
આ રીતે પૂછવાથી તે દાદાએ જવાબ આપ્યો કે જે ઘોડો આસાનીથી આધીન થાય છે, તરત આધીન થાય છે, એ જ ઘોડો જીતશે. એટલે કે અત્યારે તે 12 ઘોડામાંથી કયો ઘોડો જીતશે? કે જે તરત જ આજ્ઞા માનશે. જેવી તેઓ બંદૂક મારશે, બંદૂક ચલાવવી એટલે કે ઓર્ડર આપવો, બંદૂક ફોડતાની સાથે જે ઘોડો તરત જ આજ્ઞા માનીને આગળ વધશે એ જ જીતશે. જે દીકરો, જે દીકરી, જે પતિ, જે પત્ની પરમેશ્વરની આજ્ઞા તરત માનશે તેઓ જ જલ્દીથી જીતી શકશે. પરંતુ જેઓ આજ્ઞા નથી માનતા તેમને તમે ઓળખો છો ને, તે સિમ્પલ વાત છે. આળસુ લોકો જલ્દીથી વિરોધ કરતા હોય છે. જે દીકરો અથવા દીકરી અભ્યાસ સારો ના કરતા હોય એ જ માતા પિતાનો વિરોધ કરતા હોય છે. જે જવાબદાર નથી હોતા એવા પતિ અથવા પત્ની જે લોકો આળસુ હોય છે તેઓ એકબીજા ઉપર દોષ મૂકે છે. જે પરિવારનું મૂલ્ય નથી જાણતા તે જ વડીલ વ્યક્તિઓ ઉપર દોષ મૂકે છે. પણ રૂથ એ વિરોધ કરનારી એવી સ્ત્રી નહોતી, પણ આસાનીથી તે આજ્ઞા માનનારી હતી. ઠીક છે માં, હું મહેનતથી કામ કરીશ. વાલા, કોઈ તમને પરિશ્રમથી કામ કરવા માટે કહે, જો તરત આજ્ઞા માનશો તો તમે ઉન્નતિ કરી શકશો અને ઘણા લોકોને માર્ગદર્શક તરીકે બની શકશો. રૂથના જીવનમાં કોઈ ખાનગી વાત નહોતી. એ તો પરમેશ્વરનો મહિમા કરનારી સ્ત્રી હતી. તે તો આસાનીથી આજ્ઞા માનતી હતી. એ તો અંત સુધી વિશ્વાસયોગ્યતા સાથે આજ્ઞા માની. જુઓ, હું બીજો અધ્યાય વાંચું છું, તેની 23મી કલમને પણ વાંચું છું. એટલા માટે રૂથ જવ અને ઘઉં બંનેની કાપણીના અંત સુધી વીણવા માટે મોઆબની દાસીઓ સાથે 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 જ લાગી રહી, તેમની સાથે જ રહી. તેનો અર્થ શું છે? તેના જીવનમાં સ્થિરતા હતી, એ એમની સાથે જ રહી. તેને નોકરી મળ્યા પછી પોતાના સાસુના ઘરેથી તે બહાર જતી. શું એવું તમારા બાઇબલમાં છે? છે કોઈ એવું? બોલો, એક માતા પિતા આવીને રડતા હતા. અમારો એકનો એક પુત્ર હતો, ખૂબ લાડ પ્રેમથી તેને ઉછેર કર્યો, તેને કોઈ કમી અમે રહેવા દીધી નહીં, સારો અભ્યાસ કરાવ્યો, અભ્યાસ કરાવવા માટે દેવું કર્યું, ઘર ગીરવે મૂક્યું. તેના જીવનમાં કોઈ કષ્ટ આવે, તેને 10 રૂપિયા જોઈએ, 1000 રૂપિયા જોઈએ, 10,000 રૂપિયા જોઈએ, તે આવીને આરામથી અમારી પાસે માંગતો, પિતાજી 10,000 રૂપિયા જોઈએ છે ફીસ જમા કરવા માટે. તેને શું ખબર કે અમે કેટલી મહેનત કરીએ છીએ, 10,000 રૂપિયા માટે હું કેટલી મહેનત કરું છું.
થોડું વાર લાગે એટલે બસ આવીને જોરથી બોલતો. અમે તેને કોઈ કમી પડવા દેતા નહોતા. કોલેજની ફીસ જમા કરવા માટે, અભ્યાસ કરવા માટે, બુક્સ લાવવા માટે પૈસા આપતા હતા. તેણે સારો અભ્યાસ કર્યો. ખૂબ ખુશીની વાત છે. હવે કયા વિષય માટે પ્રાર્થના કરું? અભ્યાસ પૂરો થયા પછી તે સ્થિર થાય માટે તેનું લગ્ન પણ કરાવ્યું. મકાન તેને નામ કર્યું. સારી વાત છે. હવે સમસ્યા શું છે? લગ્ન થયું ત્યાં સુધી અમારી સાથે હતો. કોઈ કમી તેને નહોતી. નોકરી મળ્યા પછી, લગ્ન થયા પછી કમસે કમ ફોન પર પણ વાત નથી કરતો. કમસે કમ એકવાર અમારે ઘરે આવી અમારી સાથે વાત કરી અમને મળવા પણ નથી ચાહતો. શા માટે અમારી પુત્રવધુ અમારી સાથે વાત કરે એને ગમતું નથી? હું તેમને મળીને આવું કહેવાથી પણ પસંદ નથી કરતી. પાસ્ટરજી, લગ્ન પહેલાં તો તે પોતાનું સર્વ વેતન અમને લાવીને આપતો. લગ્ન થયા પછી, નોકરી મળ્યા પછી એક રૂપિયો પણ અમને મોકલતો નથી. જ્યારે તેને નોકરી નથી મળી ત્યારે તો અમારી પાસે રહેતો હતો, પણ નોકરી મળ્યા પછી તેને જોવાનું પણ નસીબ થતું નથી. અમારું હૃદય તૂટી જાય છે. સ્વયંના માતા પિતા આવીને કહે છે, અમારો દીકરો જાણે અમારાથી દૂર થયો છે. તેની નોકરીએ અમારા દીકરાને અમારાથી દૂર કર્યો છે. તે વહુએ અમારા દીકરાને અમારાથી છીનવ્યો છે. પણ વાલાઓ, રૂથને જુઓ. બેથલેહેમમાં જ્યારે પગ મૂક્યો તે બેરોજગાર હતી. જ્યારે તે બેથલેહેમમાં આવી, પતિ નહોતા, માતા પિતા નહોતા, ધન સંપત્તિ નહોતી, તે તો એકલી હતી. બેથલેહેમમાં પગ મૂક્યો, નાઓમી સિવાય તે તો કોઈને ઓળખતી નહોતી. તેનું ભવિષ્યનું શું થશે? તેના જીવનનું શું થશે? એનું જીવન કેવી રીતે ચાલશે? કશું ખબર નથી. એવા સમયમાં પરમેશ્વરની દોરવણીમાં એક ખેતરમાં પગ મૂક્યો. હવે સ્થિરતાની સાથે તે ખેતરમાં તેને કામ મળી ગયું. એક જ સિઝનનું નહીં, સિઝન પછી સિઝન. જવની કાપણી, ઘઉંની કાપણી સમાપ્ત થાય ત્યાં સુધી તેને કામ મળી ગયું. પેટ ભરીને ભોજન મળી ગયું, ભરપૂરીમાં અનાજ મળ્યું. બીજી એક વાત કહું છું, એક ધનવાન માલિક સાથે તેનો પરિચય થઈ ગયો. મોટા મોટા લોકો સાથે પરિચય હોવા છતાં, ભરપૂરીમાં અનાજ મળવા છતાં તેણે પોતાના સાસુ સાથે દગો ના કર્યો. કામ પૂરું થતાં જ તે ઘરે પાછી આવતી. આજે ઘણા બધા લોકો કામ પૂરું થયા પછી એન્ટરટેનમેન્ટ કરવા જાય છે. કામ પૂરું થયું છે, હવે કયું સિનેમા જોવા જઈએ? કામ પૂરું થયું છે, કયા છોકરા સાથે, કઈ છોકરી સાથે ફરવા જવું, કઈ ક્લબમાં જવું છે, કયા નાઇટ ક્લબમાં જવું છે, ક્યાં આગળ ફરવા જવું છે.
એવી જ આશા ઘણા બધા લોકોના મનમાં હોય છે. પગાર મળવાની વાર છે, ઘર યાદ આવતું નથી, પત્ની અને બાળકો યાદ આવતા નથી, તેમને વડીલ માતા અને પિતા યાદ આવતા નથી. શું યાદ આવે છે જાણો છો? આનંદ કરવો. કેવી રીતે આ પૈસા હું ખર્ચી નાખું, કેવી રીતે એન્જોય કરું? રૂથે જીવનની અંદર એન્જોય કરવા માટે નહોતું વિચાર્યું, મારે જવાબદારીથી જીવવું છે વિચાર્યું. એક સમયે મારે કોઈ આધાર નહોતો, પણ આજે મને કામ મળ્યું છે, મોટા વ્યક્તિ સાથે પરિચય થયો છે, બસ એટલાને લીધે હું મારી સાસુની અવગણના ના કરી શકું. સાસુના કહ્યા અનુસાર તેણે જઈને કામ કર્યું. કામ પૂરું થતાં સાંજ પડતા જ તે અનાજ લઈને સીધા ઘરે આવી. તે તો પોતાની સાસુની સાથે રહી. તે કોને દર્શાવે છે જાણો છો? એક ભરોસો દર્શાવે છે. આજે ઘણા લોકો પરમેશ્વરથી થોડો આશીષ પામે એટલે બસ, નોકરીમાં સ્થિર થાય એટલે બસ, પગાર વધે એટલે બસ, વેપારમાં લાભ થાય એટલે બસ. પત્ની સાથે, પતિ સાથે જે સંબંધ, જે બાળકો સાથે સંબંધ છે, તોડી નાખે છે. ખોટા ખોટા પરિચય વધારે છે અને પાપમય કાર્યોમાં ડૂબી રહ્યા છે. પરમેશ્વરથી દૂર જાય છે, નર્કની નિકટ જાય છે. છે કોઈ આપણી મધ્યમાં પરમેશ્વરે આપેલ નોકરીને, સંપત્તિને આધાર બનાવીને પરિવારની વ્યવસ્થાનો નાશ કરનારા શું આપણી મધ્ય એવું કોઈ છે? પાલન પોષણ કરીને જેમણે મોટા કર્યા એમના સપનોને નાશ કરીને પોતાની મરજી પ્રમાણે જીવનાર આપણી મધ્ય કોઈ છે? તો પછી પસ્તાવો કરો. વાલાઓ, રૂથ એવી સ્ત્રી નહોતી. ઘઉંની કાપણીના સમયે, જવની કાપણીના સમયે તેણે સર્વ કામ પૂરું કર્યું, સીધા ઘરે આવતી. આ વાત સરસ રીતે લખી છે. અને તે પોતાની સાસુ નાઓમીની સાથે જ રહી. ક્યારે? જ્યારે તેને સ્થિરતાનું કામ મળ્યું ત્યારે. જ્યાંથી તેણે આરંભ કર્યો એ જ જગ્યાએ સમાપ્ત કરવાનો વિચાર કર્યો. વાલા ભાઈઓ અને બહેનો, ઈમાનદારીથી જીવો, ખરાઈથી જીવો. તમારું પરિવાર છે, પત્ની છે, બાળકો છે, વિચારી. તમે જવાબદાર વ્યક્તિ છો વિચારી. તમને જોનાર પરમેશ્વર છે, તે બધું જોઈ રહ્યા છે એમ વિચાર કરી ધ્યાનથી જીવો એમ પરમેશ્વર ચાહે છે. વાલા, રૂથના જીવનમાં કોઈ રહસ્ય નહોતું. રૂથ પોતાના કામમાં અને પોતે સ્થાપિત કરેલ પરિચયમાં પોતાના ઘરનાને ખુશ કર્યા અને પરમેશ્વરનો મહિમા કર્યો. રૂથ ઘણું જ અઘરું હોવા છતાં પોતે પસંદ કરી કાર્ય કરવા માટે પોતાની જ સાસુને આધીન થઈ અને રૂથ અંત સુધી ઈમાનદારી સાથે જીવન જીવી. પ્રતિફળ શું થયું જાણો છો? પરમેશ્વરની દ્રષ્ટિમાં આવી. ત્યાર પછી રૂથ ઘણા જ બધા આશીર્વાદો પામી. વાલાઓ, આજે આ સંદેશ દ્વારા અમે આશીષ પામ્યા છે એવું કહેનારા છો તો તમે પ્રભુનો મહિમા કરશો. આવો પ્રાર્થના કરીએ. બધા પ્રાર્થનામાં સહભાગી થજો.
પવિત્ર પરમેશ્વર પિતા, રૂથના જીવનમાં કોઈ ખાનગી વાત નહોતી, કોઈ ગુપ્ત જીવન નહોતું. તે જ્યાં કામ કરતી હતી, જેમની સાથે કામ કરતી હતી, શું કામ કરતી હતી, નિર્ભય થઈને બતાવી શકી. અમારી નોકરી, અમારી કમાણી, અમારી મિત્રતા, તેના લીધે અમારા ઘરના લોકો દુઃખી ના થાય, તેમને ખુશીને આનંદ થાય અને તમારો મહિમા થાય. પિતા, તમને દુઃખી કરનારા, તમારું જે અપમાન લાવે છે, ઘરના લોકોને જે દુઃખી કરે છે, એવી કોઈ પણ નોકરી, એવું કોઈ પણ કામ, એવું કોઈ પણ પરિચય અમારા જીવનમાં અમે ના કરીએ. આસાનીથી આજ્ઞાકારી બનીને સફળતા પામવાનું જીવન અમને આપજો. નોકરી ના હોય, ખાવાને ભોજન ના હોય, અમે જેટલી ગરીબીમાં હતા, તમારા દ્વારા આશીષ પામ્યા પછી, ઊંચા કરાયા પછી, એ જ દીનતા અને એ જ ઈમાનદારી અમારા જીવનમાં જોવા મળે, અમારી સહાયતા કરજો. રૂથના હાથમાં જ્યારે કશું નહોતું, ખૂબ જ ઈમાનદારી સાથે પોતાની સાસુ પ્રત્યે તેણે વ્યવહાર કર્યો. તેને એક સારું અને સ્થિરતાવાળું કામ મળ્યા છતાં, બીજા સાથે પરિચય થવા છતાં, પોતાની સાસુ સાથે તે તો વફાદારીનું જીવન જીવી. પિતા, આજે એવું મન અમને પણ આપજો, અંત સુધી વિશ્વાસુપણાનું જીવન જીવી શકીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.